ધોરાજી માં આમ આદમી પાર્ટીના કાર્યકરો નો અનોખો વિરોધ. ધોરાજી નગરપાલિકા કચેરી માં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો નથી જેને લઈને નોંધાવ્યો વિરોધ. વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવા કર્યો પ્રયાસ. ધોરાજી નગરપાલિકા કચેરીનું કરોડો રૂપિયા ખર્ચે બનેલ નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફ્ટી સાધન સુવિધા વિહોણું હોવાનું આમ આદમી પાર્ટીના કાર્યકરોનું આક્ષેપ. રાજ્યભર માંગ રાજકોટ માંગ બનેલ અગ્નિકાંડની ઘટનાએ મચાવ્યો છે હાહાકાર. આમ આદમી પાર્ટીના કાર્યકરોનું આક્ષેપ, જ્યાંથી ફાયર સેફ્ટીની એનઓસી મેળવાની હોય તે કચેરી જ ફાયર સેફ્ટી સાધન વિહોણી. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી અને નોંધાવ્યો વિરોધ.
વિકસિત ગુજરાત, વિકસિત ગુજરાત, ધોરાજી.
નામ અને વિગત.
મારું નામ પ્રકાશ ઠાકર છે. આજ આજ રોજ અમે ધોરાજી નગરપાલિકાએ આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે. ફાયર સેફ્ટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં, ને અહીંયા જે જીવનું જોખમ છે આ અધિકારીઓનો, આમ આદમી આમ આદમીઓનો, એનો કોઈનો કાંઈ છે જ નહીં. પોતા પાસે એનઓસી નથી પણ બહાર એનઓસી દેવા નીકળે છે.
શું સ્થિતિ છે? ફાયર સ્ટાફ છે નથી? ફાયર
ફાયર ફાયર સ્ટાફય નથી આમાં.
ફાયરના સાધનો છે?
ના, એ પણ નથી. ફાયરના સાધનો પણ નથી.
કેવું જીવનું જોખમ ઊભું?
પોલીસ સ્ટાફય નથી અહીંયા.
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
અમે આજે પોસ્ટર મારીને વિરોધ કર્યો છે.
શું કે બહાર કર્મચારીઓ એનઓસી લેવા નીકળે?
બહારના બહાર નગરપાલિકા પાસે એનઓસી નથી પણ બહાર બધે એનઓસી દેવા નીકળે છે.
નામ અને વિગત.
મારું નામ સલીમ મોગલ. આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી ધોરાજી નગરપાલિકા કચેરીએ પોસ્ટર કેમ્પેન લગાડી અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યું છે. મુખ્ય કારણ એ છે કે ધોરાજી નગરપાલિકા જે સમગ્ર વિસ્તારને, આસપાસના લોકોને એનો ફાયર એનઓસી આપતી હોય છે, પરંતુ ધોરાજી નગરપાલિકાની પરિસ્થિતિ દીવા તળે અંધાર અંધારા જેવી સર્જાઈ રહી છે. કેમ કે ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટી અને ફાયર એક્ઝિટની વ્યવસ્થા જ નથી, તો પછી અહીં આવનારા નાગરિકો અને સરકારી અધિકારીઓના જીવનું જોખમ છે. એ માટે એક આંદોલન કરીશું અમે.
શું સૂત્રોચ્ચાર કર્યો?
સૂત્રોચ્ચાર એવું જ કરી છે કે વિકસિત ગુજરાત હાય હાય અને ધોરાજી શહેરમાં એક ફાયર ફાઇટર મોટું આપવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે.